જય મહાકાળી સૌને. હવે આપણે જઈ રહ્યા છે પાયથોન અજગર રેસ્ક્યુ કરવા, જે તંબોલિયા મુકામે નીકળેલ છે. પાવી જેતપુર પોસ્ટમેન છે મહેન્દ્રભાઈ રાઠવા, જેઓના બાટાના ખેતરની અંદર અજગર છુપાયેલો છે એવો કોલ આવ્યો છે. તો હવે આપણે ત્યાં જઈ રહ્યા છે રેસ્ક્યુ કરવા. સુના,
હમ બોલો.
કેવું કરીએ તો હા અજગર પકડવા જઈએ ને આપણે,
હા, જઈએ ને. હા હા, પકડી લઈએ શું.
બરોબર ને? પાવી જેતપુરથી લગભગ સાત આઠ કિલોમીટરના અંતરે આવેલું છે તંબોલિયા ગામ. આ છે પાવી જેતપુર સ્વામિનારાયણ મંદિર,
પરેડ કરે છે.
આ છે Pavi Jetpur bus stand, sorry railway station,
One ફૂટી ચોકડી.
Vankuti.
આ બધા જંગલા અંગલા બી મૂકેલા છે. આયા રોકતા. આ નવજીવન દવાખાનું છે.
આ છે નવજીવન હોસ્પિટલ, જે નવું નવું લોકાર્પણ થયું છે હવે બે પાંચ દિવસની આગળ જ.
તાત્કાલિક સુવિધા, મલ્ટી સ્પેશિયાલિટી. આ ડાળ બી પડી છે સ્મશાન.
ભાઈ આ છે ઓરસંગ બ્રિજ, પાવી જેતપુરનો ઓરસંગ બ્રિજ. આ છે ઓરસંગ નદી.
આ પુલમાં બી ગાબડ ગુબડ થઈ જાય છે.
તો ભાઈ અત્યારે આપણે પહોંચી ગયા છે હીરપરી ગામ.
બસ. રતનપુર,
આ છે રતનપુર ચોકડી. આ રસ્તો આમરોલ બાજુ જાય છે અને આ રસ્તો જાય છે ચુડેલ,
કલ રંગલી,
રંગલી ચોકડી, કલારાણી, કરાલી અને તંબોલિયા સાઈડ. આ ભેસાવી પુલ છે ભાઈઓ. ભેસાવીના પુલે આપણે પહોંચી ગયા છે. લગભગ એક કિલોમીટરના અંતરે હવે ભેસાવી ગામ આવશે.
અંબાજી.
ભેસાવી ગામે પહોંચી ગયા છે ભાઈઓ. આ સાઈડ બારાવાડ, અંબાડી અને ભેસાવી ગામે અંદરથી છે આ રસ્તો, અહીંથી અંદર જવાય છે.
આ છે ચુડેલનો પુલ. હવે એકાદ કિલોમીટરના અંતરે ચુડેલ ગામ આવશે.
હનુમાન દાદા મંદિર,
હવે આપણે પહોંચી ગયા છે ચુડેલના પાટીએ. એ જમણી સાઈડ જ્યાં રસ્તો છે એ ચુડેલ ગામમાં જવાય છે. આ સીધા જે રસ્તો છે એ જવાય કલારાણીકા, અને આ બાજુ જવાય છે તંબોલિયા, કોહીવાવ, કોસિયા, એ બધા રસ્તા આ બાજુથી જાય છે. આ છે
દવાખાના
ચુડેલ ગામનું પીએચસી સેન્ટર.
બનાવ્યા.
ભાઈ, હવે આપણે પહોંચી ગયા છે તંબોલિયા ગામે. હવે એમને આપણે કોલ કરીને પૂછી લઈશું કઈ સાઈડ આવવાનું છે. તો ભાઈ, એ જગ્યાએ આપણે પહોંચી ગયા છે જ્યાં અજગર બાટાનું ખેતર, જે ચાર કહેવાય છે, ગાય ભેંસનો ચારો ખાવાનો હોય એના, એ જગ્યા પર આપણે પહોંચી ગયા છે. થોડું ચાલવાનું છે, પછી એ જગ્યા પર આપણે પહોંચી જઈશું. જેન્યુઅલી આવા રેસ્ક્યુ જે થતા હોય છે એ આવા ખેતરમાં જ થતા હોય છે. ખેતર પ્લસ ખેતરની જોડે ઘર હોય છે, એવી તેવી જગ્યાઓએ પાયથોન, કોબરા, વાઇપર, આ બધા સ્નેક્સ આવી પહોંચતા હોય છે. પછી આ લોકો આપણને કોલ કરીને બોલાવતા હોય છે, કેમ કે આપણે આને રેસ્ક્યુ બચાવવાનું કામ કરતા હોય છે. ટૂંકમાં આવી જગ્યા જે હોય, આ લોકોને અનસેફ ફીલ થાય એવી જગ્યાથી રેસ્ક્યુ કરી અને પછી એને જંગલ વિસ્તારમાં છોડી દેતા હોઈએ છીએ, આપણે રિલીઝ કરી દેતા હોઈએ છીએ.
કઈ બાજુ દેખાય કે
મય બાટામાં પેસો ઘૂસી ગયો.
તમારે તો એમ ને?
એટલે ટ્રેક્ટર વાળા નાહી ગયા બાકી મૂક્યું. આજે અત્યારે પાછો દેખાય. તમે કીધું ચાલ, મેં કીધું નસીબભાઈને ફોન કરવું પડશે.
હમ હો ભાઈ,
બકા દાંતડી ખોલ દે.
અંદર છે.
બાટાની અંદર પે
હોવે, દેખાય. મોટો છે કે નાનો?
એ કહેતા કે પાંચેક ફૂટનું છે એમ.
ટીપ કરું ટીપ કરું છે અને ઊભું થાય,
કે પછી પેડ છે?
હવે એ પેડ ઓછું છે કે મેં પણ જોયું જ નહીં.
અમને કઈ છે?
હવે અમને કોસે તે હવે એને એની પાસે જતા જતા તમને બોલાવતા
નહીં, પણ અંદર આલેખ ભરાયું કે નહીં?
હા, મેં તો અઘરું પડે. હા,
હજુ બહાર ન કરવા. અમે અમે જોવા કો એમ.
બંધ કર. હે હા, તો ભાઈ અત્યારે આપણે જઈ રહ્યા છે બારાવાડ ગામે, બારાવાડના ભરવાડી ફળિયામાં, જ્યાં આપણે સવારે રેસ્ક્યુ માટે નીકળ્યા હતા લગભગ નવ વાગે કે મહેન્દ્રભાઈ પોસ્ટમેન જેઓ તંબોલીયા ગામે એમનું ખેતર છે અને ત્યાં અજગર હતો. એ અજગર આપણે શોધ્યો, સર્ચ કર્યો પણ મળ્યો નથી. ત્યાંથી ક્યાંક ખસી ગયો હતો. અને હવે ચુડેલ ગામથી જે અંદર રસ્તો છે અંબાડી નીકળાશે, અંબાડીથી પછી સીધું જવાશે બારાવાડ ગામે. બાયપાસ ઇન વિલેજ આ રસ્તો જાય છે. હવે આપણે જઈ રહ્યા છે. તો વાગે જ ને.
ડમક ડમ ડમક એમ લાગે. આ કાચો રોડ પણ કેવું ગામ, પહેલી વાર આવું.
પહોંચી ગયા છે ભાઈ અંબાડી મુકામે. આ છે અંબાડીની દૂધ ડેરી. અહીંથી હવે બહારના રસ્તે નીકળશું બારાવાડ જવા માટે, કેમ કે જે સવારમાં આપણે રેસ્ક્યુ માટે ગયા હતા તંબોલિયા મુકામે પાયથોન, પણ પાયથોન તો મળ્યો નથી, ખેતરમાંથી ક્યાંક જતો રહ્યો હશે. હવે કોલ બીજો આવ્યો છે બારાવાડનો, ત્યાં આપણે જઈ રહ્યા છીએ.
આ છે અંબાડીથી જે ચુડેલથી આવ્યા અંબાડી ગામે, આ પાવીજેતપુર બાજુ રસ્તો જાય છે અને આ રસ્તો જાય છે તેલાવ માતા અને બારાવાડ સાઈડ. શોર્ટકટ રસ્તો છે. તો ભાઈ પહોંચી ગયા છે બારાવાડ ગામે. આ બારાવાડ ગામમાં રસ્તો જાય છે અને આ બારાવાડનું એક બીજું ફળિયું છે, ભરવાડી ફળિયું, ત્યાં જવાનું છે. થોડા આગળ ભરવાડી ફળિયાનો રસ્તો આવશે. એ આ છે બારાવાડનો અંદર જવાનો રસ્તો, આ ભરવાડી ફળિયું રસ્તો છે. આ હવે બારાવાડ મુકામે પહોંચી ગયા છે. હવે જોઈએ કયો સ્નેક છે, કઈ છુપાયેલો છે, પછી એને સેફલી કેરફુલી રેસ્ક્યુ કરશું. કેટલે
કાલને ડબાઈ છે.
કેવા કલરનો છે?
હા, માથું છે જીભો કરતા મોટું માથું છે.
વેહડો છે.
એ તો કચકડું છે,
નહીં પણ એક સેમ કાલ ન છે એટલે તમને ફોન કરાવ્યો રંજીત જોડે. હે કાલનો બેહડો. હે
વાત એ છે. એટલે હું દાંટો માર દઉં પછી પેલ પાહે સમજીને પડી.
હે
અહીંયાથી નીકળે એવો ગારો છે એ આપણે બંધ કરી દીધો છે. હવે પેલી સાઈડથી આપણે ચેક કરશું.
પેલો ને રાડા ફૂલ
એક જણો પેલ પાસે ઊભો રહેજો, એટલે શું છે ખબર પડે આપણું ને.
એ આ લે લે હીન આવી.
તે જ પાસે ના આવે આ માથું છે જીભો કરતા.
આ તો ઘણા એ છે કાઢવા કે કમોને, અને બાયનું બહાર ખુલતું હોય તે હવે હાથમાં ખુલે ને પાછું આખું ભરીને.
બોયનું બોયનું કાન નાખીએ ને આખું.
હમ હવે એના વગર નહીં મેળ પડે. કેવું લાગે
વેનું પડે, તમારે થોડું થોડું વેનું પડશે.
એટલે નીચેથી બધું કાન.
આપણે કોમ
હા હા, એમ.
આણની અંદર છુપાયેલું છે સ્નેક.
બદલાઈ ગયેલી છે. સરકારી લેવા
માખી આવી.
એની મેરે હતું લહેર
બીજું ભારેલું ક્યાં થતો?
બીજું હોય
ભારું ભારું મય લાવ એક ડબ્બુ હાલ દે.
પ્લાસ્ટિક પેલી ગાડી માં છે ને.
તો કોઈ કરે છે
આ પછી બીજો નીકળશે તા. આ નાનો છે એટલે આને બીજું કઈ ખોદો ફટાફટ. લે ભાઈ, તું ઘર માલિક કે કેવું? ઘરમાં જા તો ડબલો પાછો કંઈક બારો હારો આવી ગયો થાય.
ચાલશે રે.
આ બચો છે કે
રમકડું છે.
ફોટા પાડ લેજો પછી બે ત્રણ. થઈ ગયું.
બે જાય.
હા બોલો.
બોલો. પબ્લિક.
આ પોય તું અંબાડી પોય તું એવું લાગે. આ હા હા ફરે એ સારું ચાલશે, કંઈક મૂકી દે.
બધું
વજન આલ દે.
મને નહીં કેળે લેવું નહીં સમજવાનું તમને કેળે એમ. હા, આ ફોઈ લો પછી પેલો ખાડો ભરી આપણે. હા,
આવી બાર ગત પડે હટ
આવીને કોઈ અડગતા નહીં હોય વળી.
એ વાત કરે તા પાછી.
કાંકરો રિહાઈ જશે.
હા, કશું ના મેં ના મેલા.